તો આપણે હેપી મોલની આજે મુલાકાત લેવાની છે અને વિડીયામાં બન્યા રહેજો. તમને તમામે તમામ હેપી મોલમાં કઈ કઈ વસ્તુ મળે છે અને ડિસ્કાઉન્ટ સાથે સરસ એવા ભાવમાં મળે છે, એટલે તમે ક્યારેક હેપી મોલ વારાહી મુલાકાત લેજો. અને તમે જોઈ શકો છો આ ટાઈપનું કામ છે અહીંયા. હેપી મોલ બહુ મોટો મોલ છે એમ, અને તમામે તમામ વસ્તુ મળે છે. તમે જોઈ શકો છો ગિફ્ટ આર્ટિકલ, સ્પોર્ટ આઇટમ, કરિયાણું, હેપી મોલ. ક્યારેક લાભ લેજો હેપી મોલનો. અમે તો ઘણી વાર આવતા હોય છે, પણ તમે પણ આવજો. હેલો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ને આપણે હેપી મોલમાં આવ્યા છીએ અને નાના છોકરાના ટોયથી માટે રમકડાથી પણ તમામે તમામ વસ્તુ હોય છે હેપી મોલમાં. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવીશું આપણે આગળ. સરસ મતલબ હેપી મોલમાં વારાહીમાં તમામે તમામ જો હેપી મોલમાં રમકડા બધાય મળે એમ. અને આ બાજુ ઓલું કાચની વસ્તુ છે અને સરસ મજાની તમે જોઈ શકો છો વિડીયામાં, સરસ સરસ છે. અને આ બાજુ છે અહીંયા બધી પ્લાસ્ટિકની વસ્તુ છે. આ બાજુ સરસ સરસ પ્લાસ્ટિકની વસ્તુ છે, જોઈ શકો છો વિડીયામાં. અને બીજી તો જે લોટમ છે, આવા રમકડા છે પ્લાસ્ટિકના, આ ટાઈપના રમકડા પણ સરસ સરસ હોય છે. અને અહીંયા છે ચપ્પલનું છે આ બાજુ, ચપ્પલ બધા બ્રાન્ડ કંપનીમાં હોય છે. સરસ એવા બૂટ પણ અહીંયા હોય છે. આ બાજુ અહીંયા બૂટનું છે, બૂટની પણ સારી એવી ક્વોલિટીમાં હોય છે. બધા બૂટ પણ સારી સારી ક્વોલિટીમાં રાખતા હોય છે. હમ અને અહીંયા નાના છોકરાની ટોય જે મેં બાથરૂમની લીધી છે ને એ ટાઈપની છે. અહીંયા મસ્ત તમે જોઈ શકો છો ટોય સરસ ગાડી છે. અને આ ટાઈપની અહીંયા બવણી પણ મળી જશે તમને, જે અથાણા માટે સ્પેશિયલ હોય છે. આ બવણી અથાણું રાખવા માટે જાજી યુઝ થતી હોય છે એમ. અને અહીંયા આ ટાઈપના નેપકિન પણ, રૂમાલ પણ મળી રહેશે. ને નાના છોકરાના હિંચકા પણ સરસ એવા હેપી મોલમાં મળે છે. ક્યારેક મુલાકાત લેજો મારા વારાહીમાં. અને આ વંડરવેલ પણ અહીંયા સરસ સરસ ડિઝાઇનમાં હોય છે. અને છોકરીના અમારા પ્લાઝા પ્લાઝા અને છોકરીની સારી સારી વસ્તુ હેપી મોલમાં મળે છે. અને યુવા માટે ટી શર્ટ ટી શર્ટ પણ અમારે જગી એ જગી ભાગી અને સરસ કામ અહીંયા જો થેલા પણ સરસ મળે છે. બેગ નહીં, થેલા. અમારા ભાઈ જો અમે એમ કે ને અમારા દેશી લોક આવે છે એટલે અમારે એક ભાઈ એમ ભણેલા એમ કે છે બેગ, પણ એવું જરૂર નહીં, અમે દેશી લોકો હોય ને અમે થેલા પણ કહી શકીએ એમ. અહીંયા ટી શર્ટ અને છોકરીઓના પ્લાઝા અને નાઇટ વેરના કપડાં છે, તો તમે જોઈ શકો છો. વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવીશું આગળ. ચોકલેટ પણ હોય છે સરસ સરસ, તે તમે હેપી મોલમાંથી ખરીદી કરી શકો છો. અને કરિયાણાથી માંડી તમામે તમામ સાબુ, વેરાયટી, શેમ્પુ અને તમામે તમામ સારી વસ્તુ મળે છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને શેમ્પુ અને તેલ અને બધી જગ્યાએ ડિસ્કાઉન્ટ હોય છે અહીંયા. તમે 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 ઇનોથી માંડીને ફાંકી તમામ તમામ વસ્તુ હોય છે. અને સાબુ, ક્રીમ, તમામે તમામ શેમ્પુ જે ક્રીમોને લગતી જે આવે ને તમામે તમામ અહીંયા સામાન હોય છે, જોઈ શકો છો. અને વાસણ સાફ કરવાનું અને ટોયલેટ સાફ કરવાનું અને એ પણ અહીંયા સરળ મતલબમાં સારા ભાવમાં મળી રહે છે. અને અહીંયા નાના છોકરાના પેમ્પર્સ પણ સારા ભાવમાં તમને ડિસ્કાઉન્ટમાં મળી રહેશે. અને સરસ હેપી મોલમાં બધી વસ્તુ સ્ટાન્ડર્ડ અને રિઝનેબલ ભાવમાં રાખતા હોય છે, એટલે તમે મુલાકાત લઈ શકો છો. અહીંયા છોકરાને છોકરા માટે આ ટાઈપનું વસ્તુ પણ અહીંયા અવેલેબલ હોય છે બધી, જોઈ શકો છો તમે. અને અહીંયા મસ્ત વ્યૂ છે, અહીંયા ફૂલ ફ્લાવર્સ છે, એટલે જોઈ શકો છો તમે. વિડીયામાં આગળ બન્યા રહેજો, તમને બતાવીશું. અમારા જગદીશભાઈ અને લક્ષ્મણભાઈ દૂર દૂર ભાગે છે, કેમ કે એમને વિડીયોમાં નથી આવવું, એ શરમાય છે.
મને તો કશું શરમ ના આવે.
લખ લક્ષ્મણભાઈને લગ્ન થઈ જાય ને એટલે એમને શરમ નથી આવતી.
અમારે એક કુંવારા.
અને આ ભાઈને અમારે લગ્ન થઈ જાય એટલે એને વાંધો નહીં આવતી. એક લગ્ન વગરનું હોય ને એને બહુ આવે, સમજ્યા? એટલે વિડીયામાં બન્યા રહેજો, આગળ તમને બતાવીશું અમે હજી જગદીશભાઈનો ચહેરો પણ તમને બતાવીશું. અને અહીંયા કરિયાણાની વસ્તુ બધી મળે છે. જગદીશભાઈ મારા દૂર ભાગે છે. તમામે તમામ વસ્તુ કરિયાણાનો અહીંયાથી અવેલેબલ હોય છે, એટલે ક્યારેક મુલાકાત લેજો હેપી મોલ વારાહી.